કોણ છે?
તારે શું છે?
ઓ કેસ કાંઈ નહીં, મેકું એક ગડી. કોણ છે?
કીર્તિ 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 કીર્તિ.
શું કરાવી?
ખજૂરભાઈ ને સિંગ તેલના ભજીયા ખાવા.
તારે હું ખજૂરભાઈ સિંગ તેના પૈસા ખાવા છે? તું તેની વિરોધ કરતી હતી.
મારે ખાવા. વિરોધ ભલે તારે થાય, પણ અટાણે સિંગ તેલના ભજીયા ખાવા.
સિંગ તેલા પૈસા હું તને સિંગ તેલા ઊંઘવા બનાવી દે હું.
હું ખાધા વગર જાય નહીં,
હવે તારે જાવું છે એક મેકું આગળી.
નથી જવું.
હાલ જાઉં એ હાલ વધારે ઓતાલે હાલ. હાલ આજે કીર્તિ રોહન આવે. હાલે કીર્તિ, સિંગના પૈસા ખાઈ દે.
હા,
તો હવે તારે હું અહીં જવાનું લેવું છે? લે આ છે કાંઈ યલો ગયા છે, આ તો કીર્તિ છે. તારા છોકરાને પણ હું કરાવીશ.
ભજીયા ખાવા.
હવે પૈસા ખાવા?
હા, સિંગ તેલ નહીં પણ
હવે તારે જાવું જ કે અહીંથી છોડ્યું લો
સિંગ તેલ ના ભજીયા હાંજે ખાધા વગર હું નહીં જાય.
પૈસા ખાવા.
હા
હાલ હા, સો તા દેખાય વગાડ બેગ તે પૈસા ખાઈ જા.
હા,
હવે તારે જાવું જ કે નહીં?
નહીં,
હવે તારે શું કામ છે?
સિંગ તેલ ના ભજીયા ખાવા ખજૂરભાઈ ના હસ્તાય
કેટલાક હવે તારે જાવું જ કે અહીંથી આની બે મેકું
નહીં.
તારે બે વર્ષથી પકીશ લે ઉપર
નહીં.
કે બસ કે
જામ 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 જામ.
જા અહીંથી જા, અહીંથી વહી જા, અહીં વહી જા, વહી જા. ના કે બાબા ને બસ
એક મુર્ગો પકડવો પડીએ ને પાછો.
આ મુર્ગો ની તારી હવે.